લોકસભાની ચૂંટણીને લઈને સુરત જિલ્લામાં વહીવટી તંત્ર પણ કામે લાગી ગયું છે, ત્યારે બારડોલી લોકસભા બેઠકના મદદનીશ ચૂંટણી અધિકારી દ્વારા પલસાણાના ગંગાધરા ખાતે બારડોલી વિધાનસભા વિસ્તારના ઈવીએમ તેમજ વીવીપેટ ઉમેદવારોને હાજર રાખીને સીલ કરવામાં આવ્યા હતા. આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે. લોકસભાની ચૂંટણીને મતદાન માટે 23 બારડોલી લોકસભા બેઠક ઉપર વહીવટી તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે બારડોલી લોકસભાના મદદનીશ ચૂંટણી અધિકારી દ્વારા ઈવીએમ મશીન અને વીવીપેટને લઈને યોગ્ય નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને સાથે ખાસ કરીને મદદનીશ ચૂંટણી અધિકારી એવા બારડોલીના પ્રાંત અધિકારી જિજ્ઞાબેન પરમારની પણ નિમણૂક કરવામાં આવી છે. પલસાણા તાલુકાના ગંગાધરા ખાતે લોકસભાની ચૂંટણીને લઈને બારડોલી વિધાનસભા વિસ્તારમાં થનાર મતદાન માટે ઈવીએમ અને વીવીપેટ સીલ કરવામાં આવ્યા હતા.
જી. જિજ્ઞા પરમાર, મદદનીશ ચૂંટણી અધિકારી, 169 બારડોલી વિધાનસભા મત વિસ્તાર. આપણે 23 બારડોલી લોકસભા મત વિસ્તારના અંતર્ગત બારડોલી વિધાનસભા મત વિસ્તારના અંદર 276 જેટલા બૂથ આવેલા છે, જેના માટે ગઈકાલે આપણને અલથાણ ખાતેના ડેડિકેટેડ વેરહાઉસથી 345 જેટલા ઈવીએમ સેટ, બીયુ અને સીયુ મળીને, અને વીવીપેટના 372 રિઝર્વ સાથેના આપણને મળેલ છે, જે ગંગાધરા મુકામે વેરહાઉસમાં પોલીસ બંદોબસ્ત અંતર્ગત સીલ કરવામાં આવેલ છે. સદર સમગ્ર કાર્યવાહી Politcal પાર્ટીના હાજરીમાં કરવામાં આવેલ છે. આપણા 276 જેટલા બારડોલી વિધાનસભા મત વિસ્તારના બૂથ પૈકી 1,35,820 જેટલી મહિલાઓ, 1,46,000 જેટલા પુરુષો અને 8 જેટલા ટ્રાન્સજેન્ડર મળીને કુલ 2,81,911 મતદારો છે, જેઓને મદદનીશ ચૂંટણી અધિકારી તરીકે મહત્તમ મતદાન કરે અને લોકશાહીની આ ચુનાવનો જે પર્વ છે એના અંદર સહભાગી થાય એવી હું નમ્ર અપીલ કરું છું. Thank you.
Prashant Patel, AB48 News, Bardoli.